હાડગુડ ખાતે સાતમા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. આણંદ જિલ્લાના હાડગુડ ગામે SK Muslim Education and Charitable Trust દ્વારા લગ્નમાં થતા ખોટા ખર્ચને અને કુરિવાજોને રોકવાના નેક આશયથી સાતમા સમૂહલગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીમાં 11 જોડાઓએ લગ્ન જીવનની શરૂઆત કરી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રાજ્યસભાના પૂર્વ સાંસદ મરહુમ અહમદ પટેલના દીકરી મુમતાજ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે પ્રદેશ congress સમિતિ લઘુમતીના ચેરમેન એડવોકેટ વઝીરખાન પઠાણ, વાઇસ ચેરમેનો નસરુદ્દીન રાઠોડ અને નાસિર ખાન પઠાણ, સૈયદ આશિક હુસેન, અનુબાપુ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મૌલાના પરવેઝ યમની, આરિફ રિપલ, સૈયદ ખલીલ અહેમદ, સૈયદ અમરુલ્લા, મૌલાના અઝરુદ્દીન, અસીમભાઈ ખેડાવાળા, ડોક્ટર સમીર મલેક, ડોક્ટર સોએબ મલેક ઉપસ્થિત રહ્યા હતા. એસકે ગ્રુપના પ્રમુખ મુસ્તાકભાઈ સૈયદ અને ગ્રુપના તમામ સભ્યો તથા હાલગુડની વિવિધ કમિટીઓના સભ્યોને ખૂબ જ સરસ આયોજન કરી સમૂહ લગ્નને સફળ બનાવ્યો હતો. Reporter Naeem Baba Rathod, Diu Mirror News, Anand.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.